નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે જેતપુર ગામના જાગૃત નાગરિકો દ્વારા ટેમ્પાની દેખરેખી રાખી પકડી પાડી સરકારી દુકાનોમાં આપવામાં આવતું અનાજ અને મામલતદાર કચેરી સીંગવડ ખાતે મામલતદારને રજૂઆતો કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે જેતપુર ગામના જાગૃત નાગરિકો દ્વારા સરકારી દુકાનમાં આપવામાં આવતું અનાજ ટેમ્પામાં ભરી વાણિયાની દુકાનેથી ઝડપી પાડી મામલતદાર કચેરી ખાતે જઈ અને મામલતદારની રજૂઆત કરવામાં આવી હતી અને દુકાનદાર અને ટેમ્પાના ડ્રાઈવરને પૂછતા અનાજ દાસાનું દુકાનનું જાણવા મળ્યું હતું અને તેમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને સામાજિક આગેવાનો હાજર રહી મામલતદાર સીંગવડને રજૂઆતો કરવામાં આવી હતી, જેનો ગાડી number G J two three Y five nine four six છે. મામલતદાર સીંગવડ દ્વારા તપાસ કરવાની બાંયધરી આપી હતી. આવા બાબુઓ દ્વારા સરકાર દ્વારા આપવામાં આવતું અનાજ સગે વગે કરી વાણિયાની દુકાને વેચવામાં આવતું હોય તો ગરીબનું કોણ, તેવો સવાલ ઊભો થાય છે. Nilesh Vasaiya, I seven news Gujarati, Dahod.
શાંતિ રાખ યાર.
હા, પણ કહો કે તમે વાંધો વાંધો નહીં, તમે કહો એમ, તમે કહો.
તું યાર એની મામા બોલે યાર. હા, તું તારું જે હશે કરતી કોણ, શાંતિ રાખ ને તું યાર. આમ તો હા કિરણ, કોઈ વસ્તુને સમજ યાર તું યાર.
ના ના ના,
વાંધો નહીં, અમે સમજીએ.
સમજવાનું નહીં.
આ ડ્રાઈવર છે, આ ડ્રાઈવર છે. બોલ દે, કોનું અનાજ છે? અનાજ કોનું છે કે કઈ કોનું છે એ તે કહી દે, કહી દે ને.
કહી દે, કહી દે, કહી દે, કહી દે, પતી જાય.
આ કઈ એને એને- એને- આ કઈ એને વેચવા સારું છે?
ભાઈ મારા કોને કાઢ્યો ગાડી ભરીને? કોને કાઢ્યો?
એક વખત એક કટ્ટો મેં ખાવા ચોખા માંગ્યા છે, એને- એને ખાવાના ઘઉં નથી હલાયા અને આ અનાજ કઈથી આવે?
કોને કોને આલ્યો ને કોને નથી આલ્યો?
અરે પે- પે- પેલા પણ તમે માંગે ગોડાઉનમાં મળતું નથી, એટલે આ અનાજ આવે કઈથી એમ કેવું છે?
હલો યાર, કોઈ વાતને સમજ
અમોને જ પૂરું મળતું નથી, આ અનાજ કામ થયો.
સમજ યાર કોઈ વસ્તુને યાર.
કઈ સમજવાની જરૂર નથી. બોલાવ મામલતદારને બોલાવો હમણાં જ.
હાલો.
મારું એટલું મારું યાર, એટલે મારું તો સમજ યાર, હું વાળા મરી જવું યાર, એવું કામ છે યાર.
ના, કોઈનું સમજવાનું જરૂર નથી.
તું મા- તું તું મા- માને મને જોઈને કરે તું, બીજું કઈ નહીં.
કઈ વાંધો નહીં, જી જાય છે, અમારે કોઈ લેવા દેવું નથી, કઈ નથી.
એક વસ્તુ સમજ કિરણ, કિરણ મને જોવે ભાઈ યાર, સમજ્યો કે
હા હા, ઉપર. હા, અમે જઈએ.
હું તઈ લેવા જઈએ, મને પૂરો મળતો નથી.
મારી વાત સમજ.
આજે મામલેદાર કચેરી સીંગવડ ખાતે ઉપસ્થિત છે અને ત્યાં ઘણા બધા સામાજિક કાર્યકરો આવીને ઉપસ્થિત છે. તો એક મામલેદાર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે, તો શાના વિશે રજૂઆત છે અને શું એમનો પ્રશ્ન છે તેના વિશે આપણે જાણવાની કોશિશ કરીએ.
જોહાર, જય આદિવાસી. આજરોજ અમે સીંગવડની મુલાકાતે આવ્યા હતા ત્યારે અહીંયાના એક સામાજિક આગેવાન કિરણભાઈ દ્વારા જે સસ્તા અનાજની દુકાન જે અનાજ સગે વગે કરતા કે જે વેપારીને બારોબાર વેચવામાં આવે છે, જ્યારે અમારે આ દાહોદ ટ્રાઇબલ બેલ્ટ છે, આદિવાસી વિસ્તારમાં જે અનાજ મળે છે, અનાજ માટે લોકો એટલા ધક્કા ખાય છે, એમને અનાજ નહીં મળતું અને આ લોકો બારોબાર સસ્તા અનાજ બારોબાર અનાજ વેચી છે. ત્યારે આપણા કિરણભાઈએ ત્યાં રેડ મારી અને ત્યાંથી પુરાવા પણ લાવ્યા છે. અમારી પાસે એમના પાસે વિડીયો પણ છે અને હાલના તારીખ હાલમાં અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે જે તે અનાજ વેચનાર છે, જે સસ્તા અનાજની દુકાનદાર છે અને જે ખરીદનાર છે, એમના પર કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે રજૂઆત કરી છે.
આપ મામલેદાર સાહેબ તરફથી આપને કઈ રીતનો પ્રતિસાદ મળ્યો છે સાહેબ?
મામલતદાર સાહેબ તરફથી અમને કહેવામાં આવ્યું છે કે અમે અમારી ટીમ મોકલીને તપાસ કરાવીશું અને કાયદેસરની કાર્યવાહી.